નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. અમદાવાદ શહેરની સેન્ટ જોસફ્સ હાયર સેકન્ડરી શાળાના આચાર્યને Parul University દ્વારા બેસ્ટ ટીચર્સ એક્સિલન્સ એવોર્ડથી સન્માનિત કરાયા. Parul University દ્વારા અમદાવાદ શહેરના એએમએ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે બેસ્ટ ટીચર્સ એક્સિલન્સ એવોર્ડનું આયોજન કરેલું હતું, જેમાં અમદાવાદ શહેરના રાજપુર ગોમતીપુર વિસ્તારની સેન્ટ જોસેફ્સ હાયર સેકન્ડરી શાળાના પ્રિન્સિપાલ અમૃતભાઈ કાશીરામ પંડ્યાને બેસ્ટ ટીચર્સ એક્સિલન્સ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે મહીસાગર જિલ્લા અને અષ્ટગામ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ માટે પણ ખૂબ ગૌરવની વાત છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને અમૃતભાઈ પંડ્યા રેડિયો અને ટીવીના માધ્યમથી પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપતા રહે છે. તેઓ શાળાઓમાં પણ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપે છે. તેઓના વતન પંડ્યાના મુવાડા ગામનું પણ આ ગૌરવ છે કે અંતરિયાળ ગામમાં ધૂળ માટીમાં મોટા થયેલા અમૃતભાઈ પંડ્યાને બેસ્ટ ટીચર એક્સિલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવતા ગામમાં પણ ખુશીનો માહોલ છે. તો આ તકે પ્રિન્સિપાલ અમૃત પંડ્યાએ પણ પારુલ યુનિવર્સિટીનો આભાર વ્યક્ત કર્યો છે.